junagadhના ભવનાથમાં આગામી mahashivratri-2026નો મેળો મિની મહાકુંભ મેળા તરીકે ઉજવવાની તૈયારીઓ ચાલી રહી છે. તો તે વચ્ચે ભવનાથ મહાદેવ મંદિર અને ગિરનાર પર્વત પર બિરાજમાન જગત જનની મા અંબાના મંદિરમાં હાલ વહીવટદાર શાસન ચાલી રહ્યું છે. અંબાજી મંદિરમાં હજુ સુધી મહંતની નિમણૂક ન થતા ચર્ચા તેજ બની છે. તો અંબાજી મંદિરના મહંત તનસુખગીરી બાપુના બ્રહ્મલીન થયા બાદ તથા ભવનાથના મહંત હરિગીરી બાપુની મુદત પૂર્ણ થયા પછી બંને મંદિરોમાં વહીવટદાર શાસન ચાલી રહ્યું છે. અંબાજી મંદિર માટે 18 દાવેદારોની અરજી બાદ કોઈ નિર્ણય આવ્યો નથી. તો શિવરાત્રી તથા પોષી પૂનમ જેવા મહાપર્વો નજીક હોવા છતાં મહંતની નિમણૂક ન થતા ભાવિકો અને સાધુ સંતોમાં અસંતોષ છે. તંત્રના જણાવ્યા અનુસાર ભવનાથ મંદિરના મહંત અંગે ટૂંક સમયમાં નિર્ણય લેવામાં આવશે.
ત્યારે આવનારા સમયમાં દોઢ પોણા બે મહિના પછી શિવરાત્રિ મેળો છે. હજી સુધી મહંતની નિમણૂક ન થઈ ત્યારે આદરણીય કલેક્ટર શ્રી વહેલી તકે નિમણૂક કરે, જેથી કરી ભાવિક ભક્તજનો ભવનાથ મંદિરમાં આરામથી દર્શન કરી શકે અને એક મર્યાદા ઊભી થાય. તે અંબાજી મંદિરના મહંતની પણ નિમણૂક વહેલી તકે કરવી જરૂરી છે. શું કામ એને કે દર પૂનમે ભારતભરમાંથી, મહારાષ્ટ્રમાંથી, મધ્યપ્રદેશમાંથી, ઉત્તર ગુજરાતમાં અને ઘણી જગ્યાએથી મા અંબાના દર્શન માટે આવતા હોય છે, પૂનમ ભરવા લોકો આવતા હોય છે. પરંતુ મહંતની નિમણૂક ન હોવાના કારણે ક્યાંક ને ક્યાંક લોકો એની દર્શન કરી અને મહંત વગરનું મંદિર ગણી નિરાશ થઈને પાછા જઈ રહ્યા છે. ત્યારે સનાતન હિન્દુ સમાજની જે મર્યાદાઓ છે, જે પરંપરાઓ છે એ કાયમ રાખવી.
અંબાજી મંદિરના મહંત શ્રી બ્રહ્મલીન પરમ પૂજ્ય તનસુખગીરી બાપુના નિધન બાદ જે ambaji mandir આવેલ છે તે પણ વહીવટદાર તરીકે સરકારશ્રી હસ્તક અત્યારે વહીવટ થાય છે અને લગભગ 1/8/2025થી ને ભવનાથ મંદિર પણ વહીવટદાર તરીકે ત્યાં શાસન ચાલે છે. ત્યારે આગામી દિવસોમાં 3 જાન્યુઆરીએ અંબે માતાજીનો પ્રાગટ્ય દિવસ છે અને આગામી દિવસોમાં જે શિવરાત્રિ મેળો આવે છે તેને પણ લઘુ કુંભ મેળો તરીકે આજે જાહેર કરેલ છે. ત્યારે એ બંને મંદિરોની જે જગ્યા છે ત્યારે સરકારશ્રી તરફથી ને લગભગ સાધુ સંતો સાથે, આગેવાનો સાથે ઘણી મિટિંગો થયેલ છે અને એમાં પણ ઘણા સંતો દ્વારા પોતાની દાવેદારી પણ નોંધાવેલ છે. ત્યારે જે યોગ્ય હકદારો હોય અને જે આનું સંચાલન કરી શકે કે સમગ્ર હિન્દુ સમાજનું કે કહેવાય ને શ્રદ્ધાનું કેન્દ્ર એ જે અંબે માતાજીનું મંદિર અને ભવનાથ મંદિર આવેલ છે.
ત્યારે કલેક્ટરશ્રી અને સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ અંગે તાત્કાલિક ધોરણે યોગ્ય નિર્ણય લઈ અને આની જાહેર કરવું જોઈએ.
આગામી સમયમાં junagadhમાં મહાશિવરાત્રિ મહામેળો યોજાવાનો છે અને રાજ્ય સરકારની સૂચના મુજબ કલેક્ટર સાહેબના માર્ગદર્શનમાં એની તૈયારીઓ પણ ચાલી રહી છે. મહંતની નિમણૂક બાબતે જણાવીએ તો હાલ ભવનાથ મંદિર, ambaji mandir આ બંને જગ્યાએ વહીવટદારની નિમણૂક થયેલી છે અને એ પ્રમાણે વહીવટ ચલાવાઈ રહ્યો છે. આ બાબતે જે મહંતની નિમણૂક બાબતની જે અરજીઓ ambaji mandir છે એની મંગાવવામાં આવેલી હતી અને એની સ્ક્રુટિની ચાલી અને કલેક્ટર સાહેબને દરખાસ્ત કરવાની પ્રક્રિયા હાલ ચાલી રહી છે. આ ઉપરાંત ભવનાથ મંદિર છે તો ભવનાથ મંદિરમાં જે મહંતની નિમણૂક છે એ બાબતે એક હાઈકોર્ટમાં પિટિશન પણ થયેલી છે અને હાલ આ પ્રક્રિયા સબજુડિસ હોય અને એ બાબતે આગળ જે જ્યારે પણ એનો નિર્ણય આવે ત્યારે આગળની કાર્યવાહી કરવામાં આવશે.